તો ગાંધીનગરમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે મહત્વની બેઠક. ગૃહ પ્રધાન હર્ષ સંઘવી તેમજ સિનિયર આઈએએસ અધિકારી ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પહોંચ્યા. સરહદી જિલ્લાની સ્થિતિની સમીક્ષા કરશે મુખ્યમંત્રી. રાજ્યના અન્ય જિલ્લાઓમાં સ્થિતિ સંદર્ભે પણ ચર્ચા કરશે મુખ્યમંત્રી. સેનાના ત્રણેય પાંખોના અધિકારીઓ જે છે ઉપસ્થિત રહેવાના છે. ગુજરાતનું તંત્ર જે છે એલર્ટ મોડ પર છે હાલ. ત્યારે ગુજરાતમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે મહત્વની બેઠક મળી. ગૃહપ્રધાન હર્ષ સંઘવી તેમજ સિનિયર આઈએએસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. આ બેઠકમાં મુખ્યમંત્રી સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પહોંચી ગયા છે. સારે સરહદી જિલ્લાની સ્થિતિની સમીક્ષા કરશે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં જે પ્રમાણે સ્થિતિ છે તે સંદર્ભે પણ ચર્ચા કરશે. ત્યારે સેનાના ત્રણેય પાંખોના અધિકારી પણ ઉપસ્થિત રહ્યા છે આ બેઠકમાં. ગુજરાતનું તંત્ર જે છે એલર્ટ મોડ પર છે હાલ. ત્યારે મહત્વપૂર્ણ બેઠક મળી છે. સરહદી જિલ્લાઓ સેનાના હવાલે. ભારતના સૌથી લાંબા દરિયાકાંઠે નેવીના દાવા છે. દ્વારકામાં આર્મીએ મોરચો માંડ્યો છે. આ સાથે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં સીએમની બેઠક મળી છે. આપને જણાવી દઈએ કે પાકિસ્તાન દ્વારા સતત બીજા દિવસ એટલે કે 8 મેના રોજ ગુજરાતના કચ્છ જિલ્લામાં ડ્રોનથી હુમલાનો પ્રયાસ કરાયો હતો. ત્યારે કચ્છ પર પણ તંત્ર દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. આ સાથે સંવેદનશીલ વિસ્તારોમાં પણ તંત્ર એલર્ટ છે. ત્યારે ગાંધીનગરમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે મહત્વપૂર્ણ બેઠક મળી છે. ગૃહપ્રધાન હર્ષ સંઘવી તેમજ સિનિયર આઈએએસ અધિકારી ઉપસ્થિત છે આ બેઠકમાં. ભારત પાકિસ્તાનની યુદ્ધની પરિસ્થિતિને લઈને ચર્ચા કરવામાં આવશે, આયોજન કરવામાં આવશે આગળનું. ઓપરેશન સિંદૂર બાદ ગુજરાત હાઈ એલર્ટ પર છે. સરહદી જિલ્લાઓ સેનાના હવાલે છે. ભારતના સૌથી લાંબા દરિયાકાંઠે નેવીના ધામા છે. આ ઉપરાંત જો વાત કરીએ રાજ્યના ધાર્મિક સ્થળો છે, સોમનાથ છે, શક્તિપીઠ અંબાજી છે, દ્વારકાના જગત મંદિરની સુરક્ષા વ્યવસ્થા પણ વધારી દેવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ભારત પાકિસ્તાનની યુદ્ધની જે પ્રમાણેની પરિસ્થિતિ પહેલા નિર્માણ થઈ છે અને હવે ગાંધીનગરમાં પણ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે મહત્વપૂર્ણ બેઠક મળી છે, શું કહેશો આપ આ મામલે?
જી ચોક્કસ, જે પ્રમાણે દેશની પરિસ્થિતિ છે, ભારત પાકિસ્તાનના જે યુદ્ધની જે પરિસ્થિતિ છે તેને લઈને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે એક મહત્વની બેઠક શરૂ થઈ ગઈ છે. મુખ્યમંત્રીની અધ્યક્ષસ્થાને આ બેઠક શરૂ થઈ છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ સિનિયર આઈએએસ અધિકારીઓ તેમજ જે સેનાના ત્રણેય પાંખોના જે અધિકારીઓ તે ઉપસ્થિત છે. રાજ્યની જે સરહદી જિલ્લાઓ છે તેની સમીક્ષા કરવામાં આવશે. ગઈકાલે રાત્રે પણ એક મોડે રાત સુધી એક બેઠક મળી હતી, તેમાં પણ તમામ જે ચર્ચાઓ કરવામાં આવી હતી. તે પ્રમાણે જોઈએ તો હાલ જે પરિસ્થિતિ છે રાજ્યની તેમાં કયા જિલ્લામાં વધારે જોખમ છે, જે સરહદી જિલ્લા જે પાકિસ્તાનની નજીક આવેલા જિલ્લાઓ છે તેને ખાસ કરીને બનાસકાંઠા, કચ્છ અને જે પાટણની પરિસ્થિતિ જે કેવી છે તેની સમીક્ષા કરવામાં આવશે. સાથે તમામ અધિકારીઓ છે તે પોતે હાજર થઈ ગયા છે અને ખાસ કરીને જે મહેસૂલ વિભાગ છે, પોલીસ તંત્ર છે અને આરોગ્ય વિભાગ છે તે તમામની જે કર્મચારીઓની રજા તે રદ કરી દેવામાં આવી છે. તમામને આદેશ આપવામાં આવે છે કે હાલ જે પોતાની જે જગ્યા છે તેની પર ફરજ બજાવવા માટે પહોંચી જવું, કોઈને પણ રજા અત્યારે હાલ મળશે નહીં તેવી તમામ જે સૂચનાઓ છે તે અપાઈ ગઈ છે. જે આરોગ્ય વિભાગને પણ સૂચના આપવામાં આવી છે કે તમામ જે દવાઓનો સ્ટોક છે, વીજળીની પરિસ્થિતિ છે, તમામ જે હોસ્પિટલમાં જે કોઈ ખૂટે નહીં, કોઈ પરિસ્થિતિમાં કોઈ અડચણ ના આવે તે પ્રમાણે રાખવી જરૂરી છે. સાથે બ્લડ પણ કેટલું જરૂરી છે કે તે પણ રાખી શકાય અને તેનો પણ સ્ટોર કરવો જરૂરી છે તેની પણ સૂચના આપવામાં આવી છે. મહેસૂલ વિભાગને પણ તેમના વિભાગની જે તહેસીલદારો છે, જે તલાટીઓ હોય છે તે તમામને અધિકારીઓને પોતાની ફરજ પર પહોંચી જવા માટે કહેવામાં આવ્યું છે અને તમામ જે પોલીસ અધિકારીઓ છે તે પણ પોતાની રજાઓ રદ કરીને પોતાની ફરજ પર પહોંચે તેવી સૂચના આપી દેવામાં આવી છે. એટલે હાલ જે પ્રમાણે જે યુદ્ધની પરિસ્થિતિ છે તેને લઈને રાજ્ય સરકાર સતર્ક છે. હાલ જે બેઠક ચાલી રહી છે, બેઠકમાં પણ તમામ જે જિલ્લાઓ છે, જે 8 જેટલા એરપોર્ટ જે ગઈકાલે જે બંધ કરવામાં આવ્યા હતા તેમાં પણ હજુ વધારો થઈ શકે છે. જે પરિસ્થિતિ વણસી શકે તો તમામ જે ચોક્કસ એરપોર્ટો છે તે બંધ કરવામાં આવે તેવી પણ પરિસ્થિતિ છે. અને જે 3 દિવસની મોકડ્રીલ ચાલતી હતી તેમાં પણ કોઈ પ્રકારની કોઈ પરિસ્થિતિમાં ફેરફાર કરી શકાય પણ છે તે પણ જાણકારી આપવામાં આવે તેવી શક્યતાઓ છે. જી
વિરેનજી, રાજ્યના જે ધાર્મિક સ્થળો છે, સોમનાથ છે, શક્તિપીઠ અંબાજી છે, દ્વારકાના જગત મંદિરની સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. સાથે સાથે સોમનાથ મહાદેવ મંદિર અને ગીર સોમનાથની દરિયાઈ સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. સોમનાથના સ્ટ્રેટેજિક પોઈન્ટ પર પીઆઈ અને પીએસઆઈની નિમણૂક કરવામાં આવી છે તથા કંટ્રોલ રૂમ ખાતે પણ નવા અધિકારીઓને શિફ્ટ પ્રમાણે નિમણૂક કરી દેવામાં આવી છે. એટલે કે સોમનાથ મંદિર તો Z+ સુરક્ષા ધરાવે છે તથા ત્રિસ્તરીય સુરક્ષા પહેલેથી જ અહીં અમલમાં છે, પરંતુ સાથે સાથ અહીં બોમ્બ અને ડોગ સ્ક્વોડ પણ તૈનાત છે. કચ્છની જો વાત કરીએ તો કચ્છની ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદે તણાવભરી પરિસ્થિતિને લઈને માછીમારોને પણ પરત બોલાવી લેવામાં આવ્યા છે. સાથે કચ્છના જે સરહદી વિસ્તારો છે, નારાયણ સરોવર, જખૌ અને લખપતના દરિયાઈ વિસ્તારમાં માછીમારો દ્વારા થતી તમામ પ્રકારની પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. સાથે દ્વારકાની જો વાત કરીએ તો દ્વારકામાં દરિયા કિનારે સેનાએ મોરચો માંડ્યો છે. પાકિસ્તાનની જે નાપાક નજર હર ઘડી દ્વારકા ઉપર રહી છે, ત્યારે દ્વારકામાં પણ સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. દ્વારકા દરિયા કિનારે ભારતીય ફૌજે મોરચો સંભાળી લીધો છે. દ્વારકાના જગત મંદિરમાં પણ સુરક્ષા એજન્સીઓએ સંપૂર્ણ સુરક્ષા વ્યવસ્થા કડક કરી દીધી છે. દ્વારકા સાથે ઓખામાં પણ આવેલી સુરક્ષા એજન્સીઓને સતર્ક કરી દેવામાં આવી છે. વિરેનજી, શું કહેશો?
ચોક્કસ, જે પ્રમાણે હાલ યુદ્ધની પરિસ્થિતિ છે તે પ્રમાણે ધાર્મિક સ્થળો પર હુમલા થાય તેવી શક્યતાઓ છે. તેને લઈને તમામ જે ધાર્મિક સ્થળો છે, અંબાજી હોય કે દ્વારકા હોય કે સોમનાથ હોય, તો તમામની સુરક્ષા વધારી દેવામાં આવી છે. સોમનાથની વાત કરીએ તો સોમનાથમાં પહેલેથી ત્રિસ્તરીય જે સુરક્ષા છે તે આપવામાં આવી છે. એટલે કહી શકાય કે અને જે દ્વારકાની વાત કરીએ તો દ્વારકામાં પણ જે પાકિસ્તાન સરહદ છે તે નજીક આવી છે, એટલે સ્વાભાવિક રીતે ત્યાં જે આપણી સેનાનો જે મોરચો છે તે સંભાળી લેવામાં આવ્યો છે. અને કહી શકાય કે જે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે રાજ્ય સરકારની સેના સતર્ક છે, કટિબદ્ધ છે. તેને લઈને આ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવી છે અને કોઈ પણ સંજોગોમાં ગમે તેવી પરિસ્થિતિ હોય તો આપણી સેના તેનો સામનો કરી શકે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરી દેવામાં આવી છે.
જી, હાલ તો જે પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું છે, આ વચ્ચે પાકિસ્તાનના લોકોમાં તો ફફડાટ ફેલાઈ ગયો છે. પાકિસ્તાનમાં તો લોકડાઉન આપી દેવામાં આવ્યું છે. સાથે સાથે જો વાત કરીએ ગુજરાતની, ગુજરાતમાં જે સંવેદનશીલ વિસ્તારો છે તેમાં કચ્છની સરહદ કહી શકાય, કચ્છ બાજુ જે છે સંવેદન વિસ્તાર છે. ત્યારે જામનગરની વાત કરીએ તો જામનગરની જીજી હોસ્પિટલમાં એક્સ્ટ્રા બેડની સુવિધા કરી દેવામાં આવી છે. સાથે સાથે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ પર પણ ચાંપતો બંદોબસ્ત જે છે ગોઠવી દેવામાં આવ્યો છે. શું કહેશો?
જી ચોક્કસ, મેં તમને હમણાં જણાવ્યું તે પ્રમાણે 8 જેટલા એરપોર્ટ ગઈકાલે બંધ કરવાની સૂચના આપી હતી. હજુ પણ જો પરિસ્થિતિ મળશે તો હજુ વધુ એરપોર્ટ બંધ કરી શકાય. હાલ અમદાવાદનું એરપોર્ટ ચાલુ છે, અમદાવાદના એરપોર્ટને બંધ કરવાની સૂચના હજુ હાલ આપવામાં નથી આવી. એટલે તે પ્રમાણે તેમજ આરોગ્ય વિભાગને જે સૂચનાઓ આપવામાં આવી છે કે કોઈ પણ પરિસ્થિતિમાં જો કદાચ પાકિસ્તાન હુમલો કરીને કોઈ સિવિલિયનને જે હાનિ પહોંચે એવી કોઈ પરિસ્થિતિ થાય તો તમામ હોસ્પિટલોમાં બ્લડ, દવાઓ, આ તમામ જે પરિસ્થિતિ છે તેને પહોંચી વળવા માટે સૂચના આપી દેવામાં આવી છે અને તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. એટલે કહી શકાય કે રાજ્ય સરકાર પહેલેથી જ સતર્ક છે અને તમામ જે પ્રકારની તૈયારીઓ છે તે પૂર્ણ કરી દીધી છે. જે સરહદી વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ અને કચ્છ જે છે એ એકદમ નજીક આવેલા છે ને ત્યાં ઘણી વખત ઘૂસણખોરીના પણ કિસ્સા જોવા મળેલા છે. એટલે ત્યાંની પણ પરિસ્થિતિ કેવી છે તેની પણ આજની જે અત્યારે હાલ બેઠક ચાલી રહી છે તેની પણ સમીક્ષા કરવામાં આવશે. ગઈકાલે પણ તેની સમીક્ષા કરી હતી. ત્યાંના લગભગ 18 જેટલા જિલ્લાઓ છે એ તમામ જે છે તે તમામને સતર્ક કરી દેવામાં આવ્યા હતા, હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા હતા. એટલે કહી શકાય કે રાજ્ય સરકાર સંપૂર્ણ રીતે સજ્જ છે અને તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ છે. જી,
ગુજરાતીઓનું જે કહી શકાય કે આજે યુદ્ધની પરિસ્થિતિની અસર જે છે લોકો પર પણ પડી છે. ગુજરાતીઓનો જે અમરનાથ યાત્રાનો મોહ જે છે હાલ ઘટ્યો છે. ધડાધડ બુકિંગ જે છે રદ થઈ રહ્યા છે. આ વચ્ચે ટ્રાવેલર સંચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. હોટલ રૂમના ભાવ અડધા થઈ ગયા છે. એક પણ બુકિંગ હાલ કોઈ કરાવી રહ્યું નથી. હાલ બુકિંગ કરાવવાનું લોકો ટાળી રહ્યા છે, લોકો તેને રદ કરાવી રહ્યા છે. જેણે બુક કરાયું છે અમરનાથ યાત્રાને લઈને તે લોકો પણ.
સ્વાભાવિક છે આવી પરિસ્થિતિ, યુદ્ધની પરિસ્થિતિ એટલે કોઈ પણ gujarati નહીં, કોઈ પણ પ્રદેશનો જે રહેવાસી હોય ત્યાં જવાનું ટાળે એ સામાન્ય વાત છે. એટલે કહી શકાય કે યુદ્ધમાં કોઈ પણ બહાર ના નીકળે એવી રાજ્ય સરકાર પણ સૂચનાઓ આપતી હોય છે અને સામાન્ય માનવી પણ પોતે સમજતો હોય છે કે આવી પરિસ્થિતિમાં બહાર ના નીકળાય. એટલે સ્વાભાવિક રીતે આ બધા જે બુકિંગ હોય એ કેન્સલ થવાના જ છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે રાજ્ય સરકારના જે નિયમો છે તે પણ જાગૃત નાગરિક તરીકે લોકોએ પાળવા જોઈએ અને આવી પરિસ્થિતિમાં બહાર ના નીકળવું જોઈએ, એ પણ એક સમજદારીનો વિષય છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હવે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં સીએમની બેઠક જે છે શરૂ થઈ ગઈ છે. ભારતના સૌથી લાંબા દરિયાકાંઠે નેવીના ધામા છે. દ્વારકામાં આર્મી મોરચો માંડ્યો છે. સ્ટેટ ઇમરજન્સીની બેઠક જે છે મળી છે. ગુજરાત રાજ્યના 18 જિલ્લાઓ જે છે હાઈ એલર્ટ પર છે. બનાસકાંઠા, કચ્છ, પાટણના સરહદી વિસ્તારના ગામોમાં બ્લેકઆઉટ પણ કરી દેવામાં આવ્યો હતો. જો કે સવારમાં ફરી લાઇટ્સ ચાલુ કરી દેવામાં આવી છે. સાથે ધાર્મિક સ્થળો એવા સોમનાથ, શક્તિપીઠ અંબાજી અને દ્વારકાના જગત મંદિરની સુરક્ષા વ્યવસ્થા પણ વધારી દેવામાં આવી છે.